હશે ને આમ એક્સિસ હોય ને આડા ઊભી, એ હરખી હાલતી નથી, ઊંધી હાલે છે. તો ભાઈ કમ્પ્લીટ સોડા લઈને વહી આવ્યા છે અને હીરા ઉખડે છે, કઈ મજા નહીં આવતી. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો? મજામાં છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો પાછા કમ્પ્લીટ થઈ ગયા છે સવાર સવારમાં ને થોડાક આઠ વાગી ગયા છે. અને અહીં જો મારા કાકા એને બધું કમ્પ્લીટ ખેડી નાખ્યું છે, સા કરી નાખ્યા છે. જે આમાં ખાતર નાખવાનું છે, ખાતર નાખીને પછી પાછું કટરને એવું મારવાનું છે, બધું એવું કામકાજ છે ભાઈ. આમાં પણ આપણે હજી બાકી છે આપણા ઓલામાં, તો એવું બધું કામકાજ છે. તો ભાઈ છે ને હવે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે આપણે દરરોજની જેમ, તો જઈએ ઓફિસે. અને હજી સુધી ચેનલને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને શેર પણ કરી દેજો. તો નીકળીએ ભાઈ ઓફિસે, કારણ કે છે ને કાલ મશીન આપણે સાફ સફાઈ કર્યા હતા, ફૂંકણી મારી હતી, તો હજી બહુ કંઈ શું કહેવાય કે એટલે બધા હરખા હાલે નહીં, એટલે ધીમે ધીમે રાગે પાડવા પડે એને પહેલાં. તો તો ઓફિસે જઈએ, કેમ છે બધું જોઈ, મળીએ પાછા ઓફિસે. તો ભાઈ કમ્પ્લીટ ઓફિસ ઓફિસે પહોંચી ગયા છીએ ને દરરોજની જેમ સાફ સફાઈ કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. આજ તો દ આઠ ને ચાલીસ નવ જેવું થઈ ગયું છે. આ ભાઈ આવી ગયા છે. Good morning. Good morning. બધે આવી જ ગયા છે, આપણે જ મોડું હોય છે થોડુંક, પણ કાંઈ વાંધો નહીં ભાઈ. સાફ સફાઈ કરી નાખી છે, હીરા કાપવા મણી. હજી તો ધીમે ધીમે હાંકવું પડશે. કાલની ફૂંકણી મારેલી છે એટલે તાત્કાલિકમાં રાગે ન પડી જાય ભાઈ. બધું વોટ ને એવું ચેક કર્યા હોય એટલે પાવર ભીરો હોય એટલે વાર લાગી જાય થોડીક, પણ તો કંઈ નહીં, હીરા કાપવા મણી સવાર સવારમાં. તો ભાઈ કમ્પ્લીટ ચા આવી ગઈ છે, શરૂઆત કરી દીધી આપણે કે હીરા કાપવાનું. અને છે ને કમ્પ્લેન લખાવી છે પાછી. ચા પી નાખી છે, ભારો નથી આવતો, ચા લઈને આવી ગયો છે. તો છે ને ભાઈ ચા પી નાખી, ચા પીને પછી પાછો જોઈ છે. તો કમ્પ્લીટ ભાઈ હે ને પોણા બાર થઈ ગયા છે, લોટ કપાઈ ગયો છે, હીરા બીરા ગણીને કમ્પ્લીટ નવો લોટ ચડાવ્યો છે. આમાં મુહૂર્ત કર્યું છે આપણે અને હીરા ઉખડે છે, કઈ મજા નહીં આવતી. આ ભાઈ જ બંધ કરી દીધું મશીન.
હું મશીન ચાલુ જ છે ભાઈ, પણ હીરા ઉખડે છે. એન્જિનિયરને કમ્પ્લેન કરી છે.
હીરા ઉખડે છે ને એવું કામકાજ છે. અને ભાઈ હે ને કમ્પ્લેન કરી છે આપણે, જોઈ છે આવે ત્યારે. તો ભાઈ કમ્પ્લીટ બાર ને પંદર થઈ છે.
અને છે ને ભાઈ લેટ વહી ગઈ છે તો ભાઈ ખાઈ આવીએ આપણે, કારણ કે લેટ છે નહીં, બાર ને પંદરે લેટ વહી ગઈ, તો હવે ભાઈ ને ખાઈ આવી. તો ખાઈને કમ્પ્લીટ ભાઈ ઓફિસે વહી આવ્યા છે અને વાગી ગયા છે ભાઈ બે ને ત્રીસ સમય થઈ ગયો છે. એન્જિનિયર આવેલા હતા, શેપ સેટિંગ કર્યો છે તો કમ્પ્લીટ થઈ ગયું છે. ને હવે છે ને ભાઈ હીરા પૂરા થઈ ગયા છે, આપણી પલેટ લાવ્યા હતા એ બે હીરા બાકી છે, બે હીરા કાપીને પછી જવું છે ભાઈ દુકાને માવો લેવા અને છોડા લેવા. આ ભાઈ લાવવાના છે. તો છે ને ભાઈ બે હીરા કાપી નાખીને પછી જઈ દુકાને. તો ભાઈ કમ્પ્લીટ છોડા લઈને વહી આવ્યા છીએ. સંજયભાઈને એને પાઈ દીધી છે આપણે બધાયને કમ્પ્લીટ.
એની ખુશી છે.
હા ભાઈ ભાઈ હા આપણે ને ભાઈ
મારી પાસે પૈસા જ નહીં.
હાલો તો ભાઈ સોડા લઈ આવ્યા છીએ તો પી નાખ. તો કમ્પ્લીટ ભાઈ છે ને ચા પાણી પી લીધા છે. અહીંયા હીરા કાપવાનું કામકાજ ચાલુ છે, આપણું પણ ચાલુ છે.
સેમ્પલ નું કામ ચાલુ છે, સેમ્પલ.
હા સેમ્પલ ચા આપણે સોડા પીને ચા પી લીધી, કમ્પ્લીટ થઈ ગયા છે. સેમ્પલનો લોટ ચાલુ છે, આપણે કાપી નાખ્યું છે. તો હીરા કાપવા મળી ભાઈ. તો ભાઈ કમ્પ્લીટ હાથને હાથ વાગી ગયા છે ને એવું છે, આમાં મશીન આપણું બંધ થઈ ગયું છે, કલાક થવા આવી છે. હશે ને આમ એક્સિસ હોય ને આડા ઊભી એ હરખી હાલતી નથી, ઊંધી હાલે છે, તો બંધ કરી દીધું છે મશીન, કલાક થવા આવી ગઈ છે. ના ભાઈ હીરા કાપે છે, હવે એ બે છે ને આપણે તો ભાગવું છે ઘરે, કારણ કે આજ કાંઈ હીરા કપાણા નથી અને કંટાળો ગજબનો આવી ગયો છે, થાકી ગયા છે. મશીન હાલ્યું નહીં, છે ફરકો કર્યો એમાં વાર લાગી ગઈ છે. તો કમ્પ્લીટ ભાઈ હવે છે ને ઘરે ભાગી, સાડા હાથનો ટાઈમ થવા આવી ગયો છે, તો નીકળીએ ઘરે હવે. હા ભાઈ હજી માપે છે હીરા,
હાલો હાલો, તમે ના આવે, તમારું મશીન બંધ થઈ ગયું.
કાંઈ વાંધો નહીં ભાઈ. તો આ ભાઈ તો કાપવાના જ છે હજી. કેટલા વાગ્યા સુધી બેહવાના?
સાડા સાત વાગ્યા.
સાડા સાત વાગ્યા સુધી. તો આપણે ઘરે ભાગીએ હવે ભાઈ.
ફાઇનલી મિત્રો ઘરે પૂગી ગયા છે ને છે ને ભાઈ મોડું થઈ ગયું છે. કોરડા ગયા હતા તો એમાં મોડું થઈ ગયું, પાછા આપણે ગામમાં ગયા હતા તો વાર લાગી ગઈ છે, તો ઘરે પૂગી ગયા છીએ. તો ભાઈ છે ને ખાઈ લઈ, મોડું તો થઈ જ ગયું છે આપણે આજમાં, તો પહેલાં ખાઈ લઈ. તો મિત્રો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે બધા અને ભાઈ મોડું થઈ ગયું છે આજ ગજબનું, સાડા દસ દસનો સમય થઈ ગયો છે. ઓફિસેથી આજ આપણે છે ને વહેલા વહી આવ્યા હતા, કારણ કે મશીન હાલતું નહોતું, સેફ સેટિંગ કર્યો હતો, પણ છેલ્લે છે ને હાનકોરના સાડા સાત છ વાગે એવા છે ને મશીન હાલતું બંધ થઈ ગયું, વોર્મિંગ નહોતું થતું, એના કારણે ભાઈ છે ને આપણે વહેલા વહી આવ્યા હતા. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો આપણને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર પણ કરી દેજો. તો મળી પાસે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દો. હાલો.